બધાને જય માતાજી, જય મા મંગલ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે તો હું જો પાણી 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 ટાંકો સાફ કરું ને વધારે આમ જો મેલો કેટલો થઈ ગયો. એ બસ આમ માથે અંબાવાનું મન માને મનમાં એ નામતા જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આશુબેન તો ટાંકાની અંદર છે ને ટાંકો સાફ કરે છે ને આ ટાંકો મારે પાણી પીવાનો છે. ટાંકી ભાણા ઉટકવાની છે. ત્યાં બરાસ ને ગાય ગળ ને આશુબેન સાફ કરે છે ગ્લાસ લઈને ને હું પાણી બાજ નાખું છું. મોટરનો બંબો પડે ને એટલે આમાં રેત આવે બેક.
હા, દાળ માલિક આમાં.
હા, તાજું પાણી આવે ટાંકામાં.
આમાં આવે કે તમારા આર્યનભાઈ રોવા મળ્યા બહાર ડોકાય.
કે જય શ્રી રામ, કે જય શ્રી રામ.
હાવ રો એમ નહીં રોવા મળ્યો.
કોઈ ક્યાં છે?
હં
હાલો બહાર બી આવો, કે બહાર બી આવો, કે
હવે થોડુંક છે હો, સાફ કરતા હો.
હો કે હો કે.
હા, માર માર ડોકાય હું જોતું એમ કે.
આ ગાભે કરીને ગાભો મારી દે તો સાફ થઈ જાય.
હા, ના બેઠા બેઠા વડા બોલા ઊભા ઊભા એમ કે સાફ કરી નાખ અહીંયા.
પોતો મારી દઈ, તો મારી દઈએ કે એટલે હા ચોખ્ખો થઈ જાય એમ.
હા, એટલે સારું. બે બહાર કેમ નીકળવું મારે?
બહાર હું તેડી લઈ.
વાંધો નહીં. 1000 લીટરનો ટાંકો છે, બહાર નીકળવું નહીં તો વાંધો પડે. સાફ કરવામાં કઈ વાંધો ન આવે, પણ બહાર કેમ જવું નહીં તો વાંધો. આમ કરોડ ઉસળતા. હવે આ છે કે તો હું પોતું મારી દઉં ને બધે આ રેત છે કે બહાર લઈ લો.
આમ સાફ કરીને ગઈ ને ગાયમાં લઈ લે એટલે ફગાઈ નાખી.
હું સાફ જ કરી નાખું. મારમાં કેવો નાખે પોતું મારી દે, પોતું મારી દે, તો પોતું મારી જ દઉં. મારમાં પાણી નહીં ના પાણી પી લે.
પાણી સા પાણી દેવું તો હે.
નકર વિચાર નતો દેવાનો.
દેવાનું વિચાર હોય ને 2 કલાક સી ટાંકામાં.
ના ઊભું ઊભું લાઈક ન આવે પીધે. હવે સા આવે, સા લઈને આવશે પછી અંદર સા પી.
આલે
સા આવે ગયા, ઊભા રહો ભાઈ, ખાવા ગયો.
અહીંયા બાય પીવા હે કે
આમ લઈ આવે તો આમ પી લો. આમ કોઈ સા પીધો, હું સા પીવું. આમ ટાંકાની અંદર સા પીવું. તમને બધાને એમ થતું છે કે મજા આવતી છે. મજા કાંઈ નહીં આવતી. માથે કે કેમ બહાર જવું એ વિચાર કરું કેવો નહીં. જીવન ટાંકામાં આવીને સાફ કરવા એવો નહીં જ વિચાર કરું. હું કેમ નીકળી બહાર એમ સા પી લો, વિચાર ન કરું. હા બટા, હું સા પીવું. હા, સા પી લો પછી આવું. હો આર્યન ભાઈ બાંગુ નાખે ને બહાર. હું બાંગુ નાખતો હતો ભાઈ? હે
દેખાતી નહોતી ને તે તો.
ઠીક. ટાંકો મસ્ત સાફ કરી નાખ્યો કેવો ની વાત. આમાં પાણી ઉપર લીધે લાઈક ન આવતા એટલે ગાયગર ભરીને માથે અંબાવું તાર મારા નામે ને મને એટલે આમ આયલી ગાયગર આમ બહાર હિરખી માથે ને જાતી. ને હવે તો બહાર નીકળી જાવું કેવું ને 2 કલાક ઉપર થઈ ગયું, હું ગરમીની પડી ગઈ ને બહાર જવું છે. હવે તો નીકળાય જાય તો સારું.
હા, ભરવાનું કાકડીએ સાઈ મૂકી દો ભૂંગળી.
હવે તો હું ટાંકો સાફ કરી રીતે ભૂંગળે આવી ગયા. ટાંકો સાફ કરી નાખ્યો ને હવે બહાર આવવાની.
બાપા વાગ્યું બાપા, અહીંયા પગ દઉં ને ખરી જાય. હા, વાગ્યું તો ખરું, પણ બહાર આવી તો ગઈ. ટાંકામાં બહાર વી આવી ને અત્યારે મોટર ચાલુ કરી દીધી મારા બાપ.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી ને જય રાંદડિયા દાદાભાઈ અધેવાડા વાળા. લે
પાણી ભરે છે, લેન પકડીને બેઠા.
પકડ પકડ
ટાંકો ભરાય.
પકડ.
આર્યન ભાઈ ને પાણી પીવું એ લઈને પીવું. લ્યો ભાઈ પાણી. હવે ટાંકો ભરાઈ ગયો. બાપા બંધ કરજો. બપોર થઈ ગયા માર મારો પાય પૂરાને.
માલને પાણી પાઈ લઈ, તડકા બહુ પડે કે એટલે પાણી ત્રણ ટક પાવા પડે.
કુંડીએ પાણી પીવા નહીં જતો ને ત્યાં ડોલમાં પાઈ લઈ ને ભેને કુંડીએ પાણી પાઈ આવું. કુંડીએ પોગી ગઈ. ભેને કુંડીમાં પાણી પીવાની મજા આવે ને હમું જોવે છે. પી લે પી લે પાણી પી લે, હું નામું હો પાણી. એને પાણી નામવું પડે તારે. તડકાને છે ને ભેને બધા આવી રીતે રે, પછી માથું ધોવરાવાનું, તારે પાણી પીને પછી ઘેર જાય. પેલા ભેને નવરાવા માંગવાનું. પાણી તો પી લીધું પણ ત્યાં લગન આખી નવાઈ નો ને ત્યાં લગન અહીંયા આવી રીતે નવરાઈને ઘેરે જાય, ત્યાં લગન ઘેરે પી ન જાય. જનકભાઈની તબિયત ખરાબ થઈ ગઈ. હમણાં ખીચડી ખાઈને ઉતાર તાવ તો નહીં આવ્યું, પણ સવારે ઊભો થયો કે તે સાનો મનો બેઠો હતો કરે હું રાંધતી ને તો ચા પીવા આવે. આ તો સવારનો સાનો મનો બેઠો હતો. પૂછવા જતા કે મને પેટમાં દુખે તા ઘડીક છૂતા ઉલટી કી એ દવાખાને ભાઈ ગયેલો હતો. પછી બાટલાને એવું ચડાવ્યું ને અત્યારે તો ખીચડી ખાઈને દવા પીને હું તો જમવામાં ડુંગળીનું રતાળું શાક છે, સાય ને ભાઈ હાટું ખીચડી બનાવેલી છે. એ તમે અમે તો ખીચડી કહીએ પણ બધા વઘારેલા ભાત કહેતા હોય. ને હવે જમી લે. તમારે જનકભાઈ જાગી ગયા ને કેમ તબિયત છે ભાઈ હવે?
રેડી, મસ્ત જલસા.
જલસા છે. બાટલા ચડાવીને આવ્યા તોય ભાઈ એમ કે જલસા છે.
બીજું નહીં. હા,
શું કહેતા હતા કે ભાઈ?
કાંઈ નહીં, હવે કાંઈ નહીં કહેતો.
લે લે, શું કહેતા હતા? કહેતા હતો
કહેતો કઈ હું.
જલસા છે તો ભાઈ.
ઓય.
આર્યન ભાઈ હું તા કે જાગી ગયા ને રોવે ને હું જાઉં રસકો વાઢવા ખેતરમાં. મારે પેલા કુની આવીને બેઠા.
કેટલો તડકો છે તે એકલી એકલી કેવા વાઢી રહી. મા દીકરી જાય તો ઘડીકમાં ગાંહડી વાઢ લઈ ને માલને નીણનો ટેમ થઈ જાય એટલે ખડ ને સારો ને થોડું ઘણું વાઢવું જ પડે.
ના
તડકો ઉનાળાના બહુ તડકા પડે છે. તે હું આવું એટલે તને વઢાવ લાગુ. હાલ,
ને તડકો બહુ છે, મેં તો માથે બાંધી લીધું ને સટે પહેરી લીધું ને ભે માંગુ નાખે. હવે રસકો ખાવો છે એમ રસકો વાઢ લીધો ને હવે નીરવા લાવવાનો. આ તો બહુ જ તડકો છે. માર એટલે પોગી ગયા. પછી આ એટલો રસકો નીરીને પછી ખડ વાઢવા આવું. તડકાને ઘડીક પાણી પીને નીરે તે ખડ વાઢવા આવું. કામાં તડકો બહુ છે ને,
બહુ જ તડકો છે બેન, આખી પલ્લી ગઈ.
હું ખડ વાઢી દઈ, તમે પોરો ખાઈ લેતો.
આ તડકાને લીધે તબિયત ખરાબ થઈ જાય. રસકો નીક દીધો ને હવે જાવ ખડ વાઢવા. આ ખડ વાઢવાનું છે, આમ લાગે હેડી જેવું, પણ એ માલને નીરવાનો ખડ વાઢીને ઘેરે જાવ ને ઊંધા હાથે મોબાઈલ પકડ્યો ને લાઈક ને આવે તો શૂટ કરે. હું ખેતરમાં હતી કે આર્યનભાઈ ને મારા માં આટો મારવા આવ્યા. સોળા ખાય, કેમ કે મેં સોળા સાંજે શાક કરવા ઉતાર્યા કે તે ભાઈ સોળા ખાય છે. સાંજના 4 વાગે ને એટલે ભેંસને એવું ફેરવી લઈ ને સવારે ઓલે પણ બહાર બાંધી ને તારે અહીં અંદર બાંધી. હાલો હવે ઘેર હાલો, હું તો ઘેર હતા. હાલો ભાઈ દાંતડી ની હવે અહીંયા નેદણી કરવા આવેલા. હું તો ઘેર જાઉં. મારા મા આર્યનભાઈ તો ખેતરમાં છે ને, હું ઘેરે જઈને સોળા ફોલ નાખું. સોળા દાણાનું રીંગણાનું શાક બનાવ્યું, કેમ કે કોરું કોઈને બહુ ભાવે નહીં, તે રાહાવાળું બનાવ્યું. હું જોતું બેટા, ભૂખ લાગી? આર્યનભાઈને ભૂખ લાગી ને તે હવે ખીચડી ખાય. હા, મામ ખાય કા. મારા માતા દાળ વઘારે, કેમ કે જનકભાઈ છે ને મારા માના હાથની દાળ ભાવે.
દાળ વઘાર નાખવી ને મજા નથી કે
મારા મા તો દાળ વઘારે ને હું કોથમરી લેવા આવી. કોથમરી તોડ. આજે તો જમવામાં દાળ ભાત છે સ્પેશિયલ. જનકભાઈ બધે જમવા બેસી ગયા. મારા માએ બનાવ્યો દાળ વઘારી જનક ખાટું કા બાપા?
હા, આપણે દાળ ભાત હોય ને રોટલો હોય.
હા, શાક
શાક એનું બનાવ્યું?
સોળાના દાણા ને રીંગણા.
નહીં હાલે,
ખાવું જ નહીં.
શાક ન ખાવું? આર્યનભાઈ દાળ ભાત ખાય.
હમ હમ ભાવેલા તને દાળ ભાત?
બધાએ જમી લીધું ને બસ નિરાંતે બેઠા તારે. મારા માં જોતા હતા સિરિયલ. ભાઈ ફોન મળે મારા આર્યનભાઈ દાડમના દાણા ખાય છે કા?
દાડમ ખાય.
હે મમ ખા.
મમ.
આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.